ખૂબ સુંદર મિતભાઈ, શું વાત કરે છે! વીરતા નથી લડવામાં, બસ આટલા જ શબ્દોમાં તમારા સંસ્કાર અહીં ખબર પડી જાય છે. હવે વારો મારો જ છે અને મારે જ મારો પરિચય આપવાનો છે, એટલે વખાણ તો કરાશે જ નહીં. થાય, થોડા થોડા થશે, વધારે નહીં. મને કાવ્ય ગઝલનો શોખ છે. વક્તૃત્વ, નિબંધ લેખન આ મારી રસનો વિષય છે અને ઝટપટ ન્યૂઝ નવસારી, એમાં દર રવિવારે મારી કોલમ જીવનના અવનવા રંગોમાં હું છેલ્લા પાંચેક વર્ષથી લેખ આપું છું. અને મારો જ એક મને ગમતો શેર છે: સારા પુસ્તક જ્ઞાનની કહેવાય છે ગંગા, સારા પુસ્તક જ્ઞાનની કહેવાય છે ગંગા, એ વાંચીને જીવનમાં થવાય છે ચંગા. અને આજના વિષયને અનુરૂપ એક ગઝલ લખી છે હઝસ છંદમાં, તે રજૂ કરીશ. અને મારા પછી વારો આવશે એડવાન્સ કોલ, તે પણ જણાવી દઉં. મૌલિક નિર્મળ મનુ એવો તૈયાર રહેજો. ગઝલનું શીર્ષક છે સૈનિકને જોઈ લ્યો. ધરાની ધૂળ એને મન વતન, સૈનિકને જોઈ લ્યો. ધરાની ધૂળ એને મન વતન, સૈનિકને જોઈ લ્યો. તેઓ ઓઢે તિરંગાનું કફન, સૈનિકને જોઈ લ્યો. તેઓ ઓઢે તિરંગાનું કફન, સૈનિકને જોઈ લ્યો. બનાવે દેહને મજબૂત સતત એ તો કવાયતથી, બનાવે દેહને મજબૂત સતત એ તો કવાયતથી, કરે છે શિસ્ત સંયમનું ગઠન, સૈનિકને જોઈ લ્યો. કરે છે શિસ્ત સંયમનું ગઠન, સૈનિકને જોઈ લ્યો. મુલકને એ ગણે ઈશ્વર અને સરહદ એનું ઘર. મુલકને એ ગણે ઈશ્વર અને સરહદને એનું ઘર. જુએ એના વિજયનું એ સપન, સૈનિકને જોઈ લ્યો. જુએ એના વિજયનું એ સપન, સૈનિકને જોઈ લ્યો. વહાવી ખૂન એ આપે નિશાની દેશભક્તિની. વહાવી ખૂન એ આપે નિશાની દેશભક્તિની, નયનમાં પ્રેમનું ખીલવે ચમન, સૈનિકને જોઈ લ્યો. નયનમાં પ્રેમનું ખીલવે ચમન, સૈનિકને જોઈ લ્યો. એ રાખે હાથમાં શસ્ત્રો અને અંતરમાં શાસ્ત્રોને. એ રાખે હાથમાં શસ્ત્રો અને અંતરમાં શાસ્ત્રોને, વતનના એ જ છે સાચા રતન, સૈનિકને જોઈ લ્યો. વતનના એ જ છે સાચા રતન, સૈનિકને જોઈ લ્યો. પરખ સિંદૂરની સિંદૂરથી તેઓ કરાવે છે. પરખ સિંદૂરની સિંદૂરથી તેઓ કરાવે છે, તેઓ પાળી બતાવે વચન, સૈનિકને જોઈ લ્યો. તેઓ પાળી બતાવે વચન, સૈનિકને જોઈ લ્યો. હવે અબળા નથી, સબળા બની છે દેશની નારી. હવે અબળા નથી, સબળા બની છે દેશની નારી. છે વ્યોમા સોફિયાનું એ સતવચન, સૈનિકને જોઈ લ્યો. છે વ્યોમા સોફિયાનું સતવચન, સૈનિકને જોઈ લ્યો. મળે ના દેશ માટે મોત તો દુર્ભાગ્ય સમજે સ્વનું. મળે ના દેશ માટે મોત તો દુર્ભાગ્ય સમજે એ સ્વનું. જવાનોને કરીએ શત નમન, સૈનિકને જોઈ લ્યો. જવાનોને કરીએ શત નમન, સૈનિકને જોઈ લ્યો. છેલ્લો શેર છે. મળે સન્માન એ લોકોને પણ મરણાંતરે ભાઈ. મળે છે સન્માન એ લોકોને પણ મરણાંતરે ભાઈ. સલામી તોપથી ગુંજે ગગન, સૈનિકને જોઈ લ્યો. સલામી તોપથી ગુંજે ગગન, સૈનિકને જોઈ લ્યો. ધરાની ધૂળ એને મન વતન, સૈનિકને જોઈ લ્યો. તેઓ ઓઢે તિરંગાનું કફન, સૈનિકને જોઈ લ્યો. હવે મૌલિક નિર્મળ મનુ, આપનું સ્વાગત છે. આપનો પરિચય આપતા જણાવું કે તેઓ ડીજીવીસીએલ બારડોલી ડિવિઝન ઓફિસમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે નોકરી કરે છે અને મૂળ જામનગરના વતની છે. અહીં તો નવસારીમાં તો પારસી લોકો પણ દૂધમાં સાકરની જેમ ભળી ગયા છો, તો આપ પણ ભળી જ ગયા હશો. અને આપના જ એક શેરથી આપનું સ્વાગત કરીશ. હા, પાસા તો પડી રહ્યા છે ખોટા અત્યારે મારા, હા, પાસા તો પડી રહ્યા છે ખોટા અત્યારે મારા, પોરસાઈ રહ્યો તો હોઈશ જ તું મનમાં તારા, પોરસાઈ રહ્યો તો હોઈશ જ તું મનમાં તારા, પણ યાદ રાખ, હજી તું જીત્યો નથી કે હજુ હું હાર્યો નથી. આવો મૌલિકભાઈ અને એડવાન્સ કોલ પ્રવીણભાઈ.